જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે રુદ્રાક્ષની ઉત્પત્તિ, તેનું મહાત્મય અને કયા રુદ્રાક્ષ ધારણ કરવાથી કયું ફળ પ્રાપ્ત થાય છે તેના વિશે વિસ્તારથી જાણીશું. રુદ્રાક્ષ ખૂબ જ પવિત્ર, શંકર ભગવાનને અતિ પ્રિય છે. તેના દર્શન, સ્પર્શ તથા જાપ દ્વારા સર્વ પાપોનો નાશ થાય છે. રુદ્રાક્ષની ઉત્પત્તિ કેવી રીતે થઈ? શિવ મહાપુરાણ અનુસાર શિવજીના નેત્રમાંથી નીકળેલા અશ્રુબિંદુ ભૂલોક પર પડ્યા ત્યાં રુદ્રાક્ષના વૃક્ષ ઉત્પન્ન થયા. તેથી જ રુદ્રાક્ષને શિવજીનું પ્રતીક માનવામાં આવે છે. રુદ્રાક્ષ શબ્દ રુદ્ર અને અંશ શબ્દ સંયોજનથી બન્યો છે. રુદ્રનો અર્થ છે ભગવાન શિવ, રૌદ્ર સ્વરૂપ, અને અંશનો અર્થ છે આંખ. રુદ્રાક્ષ ધારણ કરવાથી, તેની પૂજા કરવાથી કે તેની માળા વડે મંત્ર જાપ કરવાથી શિવજી જલ્દી પ્રસન્ન થાય છે. મિત્રો, ઉત્પત્તિ જાણ્યા બાદ હવે આપણે તેનું મહાત્મ્ય જાણીએ. એકથી લઈને ચૌદ મુખી રુદ્રાક્ષ જોવા મળે છે. આ દરેક રુદ્રાક્ષને અલગ અલગ પ્રભાવ છે. આ બધા રુદ્રાક્ષ દ્વારા જાતક રોગ, શોક, દુઃખ, કલહ, કંકાશ, દરિદ્રતા, માનસિક અશાંતિ, સામાજિક ઉપાધિઓ, પારિવારિક કલેશ, ખરાબ દાંપત્ય જીવન, શત્રુઓની પીડા, કોર્ટ કચેરીના અટકેલા કાર્યો, વેપાર, વ્યવસાય, જાદુટોણા, નજરદોષ, વિવિધ ગ્રહોના કષ્ટ અને પહાડ જેવા પાપોને દૂર કરી શકે છે. રુદ્રાક્ષને ધારણ કરતા પહેલા મંત્ર જાપ દ્વારા તેની પ્રાણ પ્રતિષ્ઠા કરવી જોઈએ. ત્યારબાદ ધારણ કરવામાં આવે તો તે વધુ ફળ આપે છે. વિવિધ મુખવાળા રુદ્રાક્ષ, તેનાથી થતા લાભ અને તેના મંત્ર વિશે હવે આપણે વિસ્તારથી જાણીશું. તો મિત્રો, અલગ અલગ રુદ્રાક્ષના મહત્વને જાણવા પહેલા આપણે રુદ્રાક્ષની પરખ કેવી રીતે કરશું? તો કે રુદ્રાક્ષ મોટે ભાગે હિમાલયની આસપાસના પ્રદેશમાં મળી આવે છે. રુદ્રાક્ષના વૃક્ષ પર થતા ફળમાંથી મળતો ઠળિયો રુદ્રાક્ષ કહેવાય છે. રુદ્રાક્ષને જીવજંતુઓને દૂષિત કર્યા હોય, તૂટેલા હોય તેને ધારણ ન કરવું. તેને ધારણ કરતા પહેલા તે સાચો છે કે ખોટો તેની પરખ કરી લેવી જોઈએ. રુદ્રાક્ષનું એક જ મુખ પરીક્ષણ છે કે નકલી રુદ્રાક્ષ પાણીમાં તરવા લાગે છે અને અસલી રુદ્રાક્ષ પાણીમાં ડૂબી જાય છે. આ તેની સાચી પરખ છે. હવે આપણે રુદ્રાક્ષ ધારણ કરવાની વિધિ વિશે જાણીએ.
રુદ્રાક્ષને ધારણ કરતા પહેલા તેને અભિમંત્રિત કરવો જરૂરી છે. તેના માટેની શાસ્ત્રોક્ત વિધિ છે. રુદ્રાક્ષને પંચોપચાર, અષ્ટોપચાર અથવા ષોડશોપચાર વિધિથી પ્રાણ પ્રતિષ્ઠિત કરવો જોઈએ. રુદ્રાક્ષ ધારણ કરવા માટે શુભ દિવસ કે મુહૂર્તની પસંદગી કરવી. શ્રાવણ માસ અને સોમવાર તેના શુભ દિવસ છે. રુદ્રાક્ષને લોકેટમાં જડાવીને કે અન્ય રીતે ધારણ કરી શકાય છે. તેને કોઈ સુગંધિત તેલમાં ડુબાડો. બીજા દિવસે સ્નાનાદિ કર્યા પછી નિવૃત્ત થઈને રુદ્રાક્ષને ગાયના દૂધ અથવા ગંગાજળમાં રાખીને પવિત્ર કરો. ત્યારબાદ પંચાક્ષરી મંત્ર ઓમ નમઃ શિવાય જાપ કરતા રુદ્રાક્ષને પૂજા સ્થાનમાં પોતાની સન્મુખ મૂકી દો. તેને પંચામૃતથી અભિષેક કરો અને ગંગાજળથી પવિત્ર કરો. પછી અષ્ટગંધ અથવા ચંદન કે કેસરનો લેપ લગાવો. ધૂપ, દીપ અને પુષ્પ અર્પણ કરો. જેટલા મુખી રુદ્રાક્ષ હોય તેના વિશેષ મંત્રની પાંચ, અગિયાર કે એકવીસ માળા જાપ કરો. ત્યારબાદ તેને ધારણ કરો અથવા પૂજા સ્થાનમાં રાખો. તો મિત્રો, હવે આપણે વિવિધ મુખવાળા રુદ્રાક્ષ, તેનાથી થતા લાભ અને તેના મંત્ર વિશે વિસ્તારથી જાણીએ. સૌપ્રથમ આપણે જાણીશું એકમુખી રુદ્રાક્ષ. એકમુખી રુદ્રાક્ષને સાક્ષાત બ્રહ્મ સ્વરૂપ માનવામાં આવે છે. એકમુખી રુદ્રાક્ષ અર્ધચંદ્રાકાર સ્વરૂપમાં મળે છે. એકમુખી રુદ્રાક્ષ ભોગ અને મોક્ષ પ્રદાન કરે છે. જે ઘરમાં એકમુખી રુદ્રાક્ષનું પૂજન થાય છે ત્યાં લક્ષ્મીજીનો સ્થિર વાસ હોય છે. ધન ધાન્યથી ઉણપ દૂર થાય છે. સુખ, સમૃદ્ધિ, વૈભવ, માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થાય છે. એકમુખી રુદ્રાક્ષ બધી જ મનોકામના પૂરી કરે છે. ઉપદ્રવોને શાંત કરે છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પ્રદાન કરે છે. તેનો મંત્ર છે ઓમ હેમ હમ ઓમ એમ ઓમ. હવે આપણે જાણીશું બે મુખી રુદ્રાક્ષ એટલે કે દ્વિમુખી રુદ્રાક્ષ. બે મુખી રુદ્રાક્ષ સાક્ષાત અર્ધનારીશ્વરીનું સ્વરૂપ છે. તેને ધારણ કરવાથી શિવશક્તિની કૃપા નિરંતર મળતી રહે છે. આ રુદ્રાક્ષ ધારણ કરવાથી માનસિક શાંતિ મળે છે અને ઉન્નતિના માર્ગ ખુલે છે. તે પાપોનો નાશ અને વ્યાધિનો શાંત કરે છે. આકસ્મિક દુર્ઘટનાઓ ટાળે છે. જો બેમુખી રુદ્રાક્ષને ગર્ભવતી સ્ત્રી પોતાની કમર કે ભુજા પર ધારણ કરી લે તો ગર્ભાવસ્થા દરમિયાન અજાણ્યા ભય, ટોણા ટૂચકા, હિસ્ટેરિયા, ખરાબ સ્વપ્ન વગેરે નથી આવતા. એનો મંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ શ્રોમ બ્રીમ ઓમ.
હવે આપણે જાણીશું ત્રિમુખી રુદ્રાક્ષ. ત્રણમુખી રુદ્રાક્ષ સાક્ષાત અગ્નિનું સ્વરૂપ છે. ત્રણમુખી રુદ્રાક્ષ થોડા લાંબા આકારના તથા ગોળ એમ બંને સ્વરૂપમાં મળી આવે છે. તેને ધારણ કરવાથી ગંભીર બીમારીઓની સામે રક્ષણ મળે છે. આ રુદ્રાક્ષ ધારણ કરવાથી સ્ફૂર્તિ, કાર્યક્ષમતામાં વૃદ્ધિ થાય છે અને અગ્નિદેવની કૃપા હંમેશા રહે છે. મંદબુદ્ધિના બાળકો માટે ત્રિમુખી રુદ્રાક્ષ લાભદાયક હોય છે. તે બ્લડ પ્રેશરને અંકુશમાં રાખે છે. તાવ અને કમળાના રોગથી પીડાતી વ્યક્તિને રાહત આપે છે. નો મંત્ર છે ઓમ રમ હુમ રેમ હુમ ઓમ. ચારમુખી રુદ્રાક્ષ. ચારમુખી રુદ્રાક્ષને સાક્ષાત બ્રહ્માનું સ્વરૂપ માનવામાં આવે છે. તેને ધારણ કરવાથી બૌદ્ધિક શક્તિ, સ્મરણ શક્તિનો વિકાસ થાય છે. વાણીમાં મીઠાશ આવે છે, માનસિક વિકાસ દૂર થાય છે. ચારે પુરુષાર્થની પ્રાપ્તિ થાય છે. જીવ હત્યાના પાપમાંથી મુક્તિ મળે છે. આ રુદ્રાક્ષ ધારણ કરવાથી અભિષ્ટ સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. તેનો મંત્ર છે ઓમ બ્રામ ક્રામ તામ હામ ઈ. પાંચમુખી રુદ્રાક્ષ. પાંચમુખી રુદ્રાક્ષ સાક્ષાત કાલગ્નિનું સ્વરૂપ છે. આ રુદ્રાક્ષને પંચતત્વોનું પ્રતીક પણ માનવામાં આવે છે. તેને ધારણ કરવાથી તમામ પ્રકારના અનિષ્ટ અને કષ્ટોમાંથી મુક્તિ મળે છે. મનોવાંછિત ફળ મળે છે. હંમેશા ઘરમાં સુખ શાંતિ રહે છે. જીવજંતુઓથી રક્ષણ થાય છે. વિષનો પ્રભાવ ઓછો થાય છે. કાર્યસિદ્ધિ માટે આ રુદ્રાક્ષનું પૂજન લાભદાયક છે. તેનો મંત્ર છે ઓમ હ્રામ આમ ક્ષ્મ્યૈ સ્વાહા. છ મુખી રુદ્રાક્ષ. છ મુખી રુદ્રાક્ષ સાક્ષાત કાર્તિકેયનું સ્વરૂપ છે. તેને ભગવાન ગણેશનું પ્રતીક માનવામાં આવે છે. આ રુદ્રાક્ષ ધારણ કરવાથી કે તેનું પૂજન કરવાથી ભગવતી માતા પાર્વતી બહુ જ જલ્દી પ્રસન્ન થાય છે. આ રુદ્રાક્ષ ધારણ કરવાથી વાકશક્તિમાં નિપુણતા આવે છે, સુખ સંપન્ન થવાય છે, મૂર્છા જેવી બીમારીમાં લાભદાયક છે, દરિદ્રતા દૂર થાય છે, ઈચ્છાઓની પૂર્તિ થાય છે અને શત્રુઓ પર વિજય મળે છે. તેનો મંત્ર છે ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ સૌમ એમ. સાતમુખી રુદ્રાક્ષ. સાતમુખી રુદ્રાક્ષ માતૃકાઓનું સાક્ષાત સ્વરૂપ માનવામાં આવે છે. આ રુદ્રાક્ષ ધારણ કરવાથી સમસ્ત પ્રકારના રોગ શાંત થઈ જાય છે.
દીર્ઘાયુ પ્રાપ્ત થાય છે, અભિષ્ટ સિદ્ધિઓ મળે છે. તેને ધારણ કરવાથી ચોર અને ગોવધ જેવા પાપોનું શમન થાય છે. તેને ધારણ કરનારને અસ્ત્ર શસ્ત્રથી રક્ષા થાય છે, અકાળ મૃત્યુ ટળે છે, દરિદ્રતા દૂર થાય છે, હિસ્ટોરિયા જેવા રોગમાંથી લાભ થાય છે. તેનો મંત્ર છે ઓમ હામ ક્લીમ હિમ સોમ. આઠમુખી રુદ્રાક્ષ. આઠમુખી રુદ્રાક્ષને સાક્ષાત ગણેશનું સ્વરૂપ માનવામાં આવે છે. તેને ભૈરવજીનું પ્રતીક પણ માનવામાં આવે છે. તે અષ્ટ સિદ્ધિઓ પ્રદાન કરનાર મનાય છે. આ રુદ્રાક્ષને ધારણ કરવાથી કે તેનું પૂજન કરવાથી તમામ વિઘ્નો દૂર થાય છે, ચિત્ત સ્થિર થાય છે, બુદ્ધિ તીક્ષ્ણ થાય છે અને વાણી વિકાર દૂર થાય છે. હંમેશા બધા જ દેવતાઓની કૃપા મળતી રહે છે. તેનો મંત્ર છે ઓમ હ્રીમ ગ્રીમ લમ આમ શ્રીમ. નવમુખી રુદ્રાક્ષ. નવમુખી રુદ્રાક્ષને સાક્ષાત નવદુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. તેને નવગ્રહ, નવનાથ તથા નવધા ભક્તિનું પ્રતીક માનવામાં આવે છે. આ રુદ્રાક્ષનું પૂજન કરવાથી નવ નિધિઓની પ્રાપ્તિ થાય છે, લાખો કરોડો પાપોનો નાશ થાય છે, મૃત્યુનો ભય દૂર થાય છે, માન સન્માન પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થાય છે, કોર્ટ કચેરીના કાર્યોમાં લાભ થાય છે, હૃદય રોગ નિયંત્રણમાં રહે છે. તેનો મંત્ર છે ઓમ હિમ વમ યમ રમ લા. દસમુખી રુદ્રાક્ષ. દસમુખી રુદ્રાક્ષને સાક્ષાત વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે. તેને યમ અને દસ દિક્પાલોનું પ્રતીક પણ માનવામાં આવે છે. આ રુદ્રાક્ષનું પૂજન કરવાથી કે તેને ધારણ કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા મળે છે, તાંત્રિક સાધનાઓ સફળ થાય છે, ભૂત પ્રેત, નજરદોષ, મારણ મોહન વગેરે તાંત્રિક બાધાઓમાંથી મુક્તિ મળે છે, સમસ્ત રોગો અને ગ્રહો શાંત રહે છે, તમામ બાધાઓ દૂર થાય છે. તેનો મંત્ર છે ઓમ શ્રીમ હિમ ક્લીમ વ્રીમ ઓમ. અગિયાર મુખી રુદ્રાક્ષ. અગિયાર મુખી રુદ્રાક્ષને અગિયાર રુદ્રનું સાક્ષાત સ્વરૂપ માનવામાં આવે છે. ઇન્દ્રને આ રુદ્રાક્ષના દેવ માનવામાં આવે છે. તેને ધારણ કરવાથી સુખ સમૃદ્ધિ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. તેને સંતાન સુખ માટે અને ચેપી રોગોમાં લાભદાયી માનવામાં આવે છે. તેના પૂજનથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. આ રુદ્રાક્ષનું પૂજન કરવાથી દાંપત્ય સુખમાં વધારો થાય છે, પરિવારમાં ખુશીઓ આવે છે. તેનો મંત્ર છે ઓમ રૂમ મુ યુ ઓમ.
બારમુખી રુદ્રાક્ષ. બારમુખી રુદ્રાક્ષને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ જ માનવામાં આવે છે. તેને સૂર્ય દેવતાનું પ્રતીક માનવામાં આવે છે. બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરનારા લોકોએ આ રુદ્રાક્ષ ધારણ કરવું. તેના પ્રભાવે વ્યક્તિના તેજમાં વૃદ્ધિ થાય છે અને વિવિધ વ્યાધિઓ દૂર થાય છે. તેને ધારણ કરવાથી ઝેરીલા જીવજંતુ, ચોર લૂંટારા, અગ્નિભય વગેરેથી રક્ષણ થાય છે. દરિદ્રતા દૂર થઈને સમૃદ્ધિ મળે છે. માનસિક રોગોમાં શાંતિ મળે છે. તેનો મંત્ર છે ઓમ હ્રીમ શ્રોમ ધ્રુણી શ્રીમ. તેરમુખી રુદ્રાક્ષ. તેરમુખી રુદ્રાક્ષને સાક્ષાત કામદેવ અને ઇન્દ્રનું સ્વરૂપ માનવામાં આવે છે. તેને ધારણ કરવાથી કે પૂજન કરવાથી મનુષ્યની સમસ્ત મનોકામનાઓ પૂર્ણ થાય છે. અતુલ્ય ધન સંપત્તિ, માન સન્માન, યશ, પદ પ્રાપ્તિ અને આકર્ષક વ્યક્તિત્વ મળે છે. તેના પ્રભાવે સમસ્ત પ્રકારની શક્તિઓ તથા સિદ્ધિઓ મળે છે. કોર્ટ કચેરીના કાર્યમાં સફળતા મળે છે. પ્રેમીઓ, દંપતીઓ અને કલાકારો માટે તે લાભદાયી છે. તેનો મંત્ર છે ઓમ ઈમ યામ આપ ઓમ. ચૌદમુખી રુદ્રાક્ષ. ચૌદમુખી રુદ્રાક્ષને હનુમાનજીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી હનુમાન રુદ્રાક્ષના નામથી પણ ઓળખાય છે. તેને ધારણ કરવાથી કે પૂજન કરવાથી અભીષ્ટ સિદ્ધિઓ મળે છે. તેને ધારણ કરવાથી વિવિધ રોગો અને કષ્ટોમાંથી મુક્તિ મળે છે. શનિ ગ્રહની પીડા કે ખરાબ પ્રભાવ દૂર થાય છે. ભૂત પ્રેતની બાધા દૂર થાય છે. વેપાર વ્યવસાય કે કોઈને ખરાબ નજર લાગતી નથી. તેનો મંત્ર છે ઓમ ઔમ સ્ફેમ ખફે હસ્ત્રો હસફે. તો મિત્રો, આ હતી અલગ અલગ રુદ્રાક્ષ વિશેની સંપૂર્ણ માહિતી. તેની ઉત્પત્તિ અને તેના મહાત્મય વિશે આપણે વિસ્તારથી જાણીએ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, વિડીયો ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.